આખરે કર્તવ્ય એટલે શું? એ ખરી રીતે દેહનો, આપણી આસક્તિનો આવેગ છે અને આ આસક્તિ મૂળ ઘાલી જાય ત્યારે આપણે તેને કર્તવ્ય કહીએ છીએ. દાખલા તરીકે, જે દેશમાં લગ્નની પ્રથા નથી ત્યાં પતિ અને પત્ની વચ્ચે કશું કર્તવ્ય નથી. જ્યારે લગ્ન પ્રથા આવે છે ત્યારે આસક્તિને લીધે પતિ અને પત્ની સાથે રહે છે અને પેઢીઓ પછી આ રીતે સાથે રહેવાનો રિવાજ પડી જાય છે અને એ રૂઢિ પાછળથી કર્તવ્ય બને છે. એમ કહો કે એ એક પ્રકારનો જૂનો રોગ છે. એ તીવ્ર બને ત્યારે આપણે તેને રોગ કહીએ છીએ. એ ઘર કરી જાય ત્યારે આપણે તેને પ્રકૃતિ કહીએ છીએ. આ એક રોગ છે. આસક્તિ ઘર કરી જાય ત્યારે આપણે તેને કર્તવ્ય એવું મોટું નામ આપીએ છીએ. આપણે તેના પર ફૂલો વેરીએ છીએ, શરણાઈઓ વગાડીએ છીએ, એના વિશે પવિત્ર મંત્રોનો ઉચ્ચાર કરીએ છીએ અને પછી જગત લડે છે તથા આ કર્તવ્યને નામે માનવી માનવીને લૂંટવા તત્પર બને છે. પાશવતાને રોકે ત્યાં સુધી કર્તવ્ય ઠીક છે. જેમની પાસે અન્ય કશો આદર્શ શક્ય નથી એવા સાવ સામાન્ય અણસમજુ માણસો માટે કર્તવ્ય કાંઈક સારી વસ્તુ છે, પણ જેને કર્મયોગી થવું છે તેણે કર્તવ્યના આ વિચારને ફેંકી દેવો જોઈએ. તમારે અને મારે માટે કાંઈ કર્તવ્ય નથી. તમારે જે કાંઈ જગતને આપવાનું હોય તે ખુશીથી આપો, પણ કર્તવ્ય તરીકે નહીં. એવો કોઈ વિચાર જ મનમાં ન લાવો. પરાણે કશું ન કરો. શા માટે તમારે કશું પરાણે કરવું પડે? જે કાંઈ તમે પરાણે કરો તે સર્વ આસક્તિને વધારે છે. શા માટે તમારે કશું કર્તવ્ય હોવું જોઈએ? સર્વ પરમાત્માને સોંપી દો. આ સળગતી ભઠ્ઠીમાં જ્યાં કર્તવ્યનો અગ્નિ દરેક માનવને બાળે છે ત્યાં કર્મયોગરૂપી અમૃતનો પ્યાલો પીઓ અને સુખી થાઓ. આપણે સહુ તેની જ ઈચ્છાનો અમલ કરી રહ્યા છીએ. કેવળ પુરસ્કાર કે તિરસ્કાર એ બેમાંથી એકે સાથે આપણે કાંઈ નિસ્બત નથી. પુરસ્કારની ઈચ્છા રાખશે તેને શિક્ષા પણ મળશે. શિક્ષામાંથી છૂટવાનો એકમાત્ર માર્ગ ઇનામની લાલચ છોડવાનો છે. દુઃખમાંથી છૂટવાનો એકમાત્ર માર્ગ સુખનો વિચાર છોડી દેવાનો છે. કેમ કે આ બંને એકબીજા સાથે જોડાયેલા છે. એક બાજુ સુખ છે, બીજી બાજુ દુઃખ. એક બાજુ જીવન છે, બીજી બાજુ મૃત્યુ.
મૃત્યુથી પર થવાનો એક માર્ગ માત્ર જીવનનો મોહ છોડી દેવાનો છે. જુદી જુદી બાજુથી જોઈએ તો જીવન અને મૃત્યુ એક જ છે. તેથી દુઃખ સિવાયના સુખનો કે મૃત્યુ સિવાયના જીવનનો વિચાર શિખાઉ માટે અને બાળકો માટે બહુ સારો છે. પણ વિચારશીલ માણસો આ બંને વચ્ચે શબ્દનો જ તફાવત છે તે જોઈ શકે છે. તે બંનેનો ત્યાગ કરે છે. તમે જે કાંઈ કરો તે માટે કોઈ પ્રશંસા કે ઇનામની આશા ન રાખો. આપણે કંઈક સારું કામ કરીએ કે તરત જ એને માટે જશ લેવાની ઈચ્છા રાખીએ છીએ. આપણે કોઈ દાનમાં રૂપિયા આપીએ એટલે તરત આપણું નામ વર્તમાનપત્રોમાં ઝળકે એવી ઈચ્છા રાખીએ છીએ. આવી ઈચ્છાઓને પરિણામે દુઃખ આવે જ. મહાન પુરુષો જગતથી અજાણ્યા રહીને પસાર થઈ ગયા છે. જગત જેમને વિશે કશું જાણતું નથી એવા મહાન પુરુષોની તુલનામાં આપણા જાણીતા બુદ્ધો અને ખ્રિસ્તો તો માત્ર બીજી હરોળના મહાપુરુષો છે. દરેક દેશમાં શાંત રીતે કાર્ય કરતા આવા સેંકડો અનામી વીરો જીવી ગયા છે. શાંત રીતે તેઓ જીવ્યા અને શાંત રીતે ચાલ્યા ગયા. સમય વીતે એમના વિચારો બુદ્ધો અને ખ્રિસ્તોમાં ખીલી ઉઠે અને એ લોકોને જ આપણે ઓળખીએ. પોતાના જ્ઞાનને માટે મહાપુરુષો નામ કે કીર્તિ મેળવવાનો પ્રયાસ કરતા નથી. તેઓ પોતાના વિચારો જગતમાં મૂકી જાય છે. પોતાના નામે તેઓ કશા દાવાઓ નોંધાવતા નથી, અગર કોઈ સંપ્રદાય કે પદ્ધતિ પોતાના નામે સ્થાપતા નથી. આવી ઘટનાથી એમનો સ્વભાવ જ એમને દૂર રાખે છે. તેઓ શુદ્ધ સાત્વિક છે, જેઓ કદી ઘોંઘાટ કરી શકતા નથી, પણ પ્રેમમાં પીગળી જાય છે. આવા એક યોગીને મેં જોયા છે, જે ભારતમાં એક ગુફામાં રહે છે. આવો અતિશય અદ્ભુત માનવી મેં બીજો જોયો નથી. પોતાના વ્યક્તિત્વનું ભાન એ એટલું બધું સંપૂર્ણપણે ભૂલી ગયા છે કે એની અંદરનો માનવ સદંતર ચાલ્યો ગયો છે અને એને સ્થાને માત્ર સર્વવ્યાપી દિવ્યતાની ભાવના મૂકતો ગયો છે. જો પશુ તેના એક હાથને બટકું ભરે તો એ તેને બીજા હાથ આપવાને તત્પર રહે અને કહે કે જેવી પ્રભુની ઈચ્છા. તેમની દૃષ્ટિમાં તો તેમને જે કાંઈ થાય છે તે ઈશ્વરની ઈચ્છાથી જ થાય છે. એ પોતાની જાતને બીજા માણસોને દેખાડતા નથી, છતાં એ પ્રેમ અને સાચા મધુર વિચારોનો મહાસાગર છે.